તને કેટલી વાર કહ્યું છે કે સોસાયટીમાં મળવાનું રહેવા દે, પણ તું છે કે તારે અહીંયા જ મળવું હોય.
મારે તો મારી સ્વીટ હાર્ટને જોવી હતી, એટલે હું તો ગમે ત્યાં આવી જાઉં.
હા, તારા જોવાના ચક્કરમાં છે ને આપણા બંનેની વાટ લાગી જશે.
એ બધું મૂક, ચાલ. એ બોલ, આ સન્ડે ક્યાં જવું છે?
તને બહાર ફરવાની પડી છે? સિરિયસલી? અરે, ફરવા જવા માટે પછી વિચારીશું, પણ મને બીક એ લાગી રહ્યું છે કે આપણને બંનેને આ અહીંયા સાથે જોઈ જશે ને કોઈ મારા ઘરે.
કોઈ જોશે નહીં. તું મને કહે ને, આ સન્ડે ક્યાં જવું છે ફરવા?
એમ, અને જોઈ જશે પછી સૌથી પહેલાં બીક કોને લાગશે?
તને.
હા, અને તને તો કંઈ ફરક જ નહીં પડે ને?
ના.
સિરિયસલી? હવે આમ તો બહુ કહેતો હોય કે ના ના, ઘરે ખબર પડી જશે, ઘરે ખબર પડી જશે. આ કેવી વાત કરે છે તું? Oh shit.
શું થયું?
Go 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 go, ભાભી આવે છે.
દામિની બેન,
હા, સારું થયું તમે આવી ગયા. ચાલો આપણે કપડાં સુકવવાના, ચાલો.
કપડાં ક્યાં છે?
હા, કપડાં લાવવા જ ભૂલી ગયો, હું કપડાં લેતી આવું.
કયા કપડાં? કપડાં ધોવાના બાકી છે અને હું તમને કપડાં ધોવા માટે જ બોલાવવા આવી હતી. બાય the way, તમે કયા કપડાની વાત કરતા હતા?
ઠીક, ધોવાના જ બાકી છે. મને થયું કે તમે સવારમાં ઉઠીને મશીન ચાલુ કરી દીધું હશે.
અચ્છા, તો આ જે છોકરો ગયો એ કપડાં સુકવવા માટે આવ્યો હતો?
હા, કોણ?
અચ્છા, વાહ દામિનીબેન, કેટલા ભોળા છો નહીં? કંઈ વાંધો નહીં, હું એની પાછળ જાઉં છું, હું વાત કરી લઈશ, ગોતી લઈશ એને. હા,
ના ના ના, હવે એ છોકરો, અરે એ તો પેલો જય, આપણા ઉપર ભાડુઆત રહી છે ને, એ જય.
તો એ અહીંયા શું કરતો હતો?
અહીંયા શું કરતો હતો? હા, આવ.
દામિનીબેન, જલ્દી જલ્દી સાચું બોલી દો. જો તમે સાચું નહીં બોલો ને તો મારે ઘરે જઈને સાચું બોલવું પડશે, અને હું એના ઘરે પૂછવા જઈશ અને પછી એ સાચું બોલશે ને તો ખરેખર કપડાં ધોવાના કે સુકવવાના એકેય જેવા નહીં રહો.
ના ના, એની શું જરૂર છે? અરે તમે તો મારા વાલા ભાભી નથી, હું તમારાથી થોડી કઈ વાત છુપાવું. હા ભાભી, એમાં એવું છે ને, આ હા, હું અને જય, જય અને હું, અમે બંને આજકાલના છોકરાઓ એકબીજાને પ્રેમ કરતા હોય. આજકાલના છોકરાઓ.
તમે અને જય, જય અને તમે એકબીજાને પ્રેમ કરો છો?
સાચે? દામિની બેન, ઘરમાં ખબર પડશે ને તો કાપી નાખશે ઊભા ઊભા.
અરે કાપી છે ને નાખે, મેં કંઈ ગુનો થોડી કર્યો છે.
અચ્છા, વાવ, ગુનો નથી કર્યો તો પછી આપણે એવું કરીએ ને, તમારા મમ્મી અને તમારા ભાઈને આ ખુશ ખબર આપીએ. ચલો.
નહીં ભાભી, શું કરો છો? એમ થોડી ને વાત કરી દેવાય. જુઓ ભાભી, મને તમારા ઉપર બહુ વિશ્વાસ છે.
હમ
હું તમારી નાની બેન જેવી છું ને, તમે મને સપોર્ટ કરશો ને?
હમ શેનો? Don't you ડેર. હા, તમે એવું.
પ્લીઝ. મારા ભાભી, મારા ભાભી નહીં, પ્લીઝ.
દામિની બેન, નહીં,
યસ, તમારે કાંઈ નથી કરવાનું વધારે, બસ આ વાત જઈને છે ને ભાઈને કરવાની છે.
ઇમ્પોસિબલ.
ભાઈ તમારી બધી વાત માને છે. તમે કહેશો ને કે આપણે રાઈટ નહીં ને લેફ્ટ જવાનું છે તો ભાઈ માની જશે. તમે કોઈ બધું કરે છે ભાઈ, આટલી વાત કરવામાં શું થઈ જવાનું છે? હું તમારી નાની બેન છું ને, તમે મારા માટે એટલું નહીં કરી શકો?
એક મિનિટ, હું વિચારી લઉં. હા,
ફટાફટ વિચારી લીધું? ડન.
ડન. પણ મને કંઈ કહેશે તો? I mean, મને એમ કહેશે કે તે સપોર્ટ કર્યો તો?
ના ના, તમારે કહી દેવાનું ને. અને સપોર્ટ કર્યો તો તમે ક્યાં ને કોઈ ખોટી વાતમાં સપોર્ટ કર્યો છે? અમે તો સાચા છીએ ને. અને તમે જઈને ઓળખો પણ છો, સારો છોકરો છે ને. સોસાયટીમાં કોઈ છોકરી સાથે વાત કરતા જોયો તમે?
ઠીક છે. હા, ન જોયા હોત તો સારું હતું. બળ્યો મને આ કાળોતરો કરડ્યો ને હું અહીંયા કપડાનું પૂછવા આવી, ફસાઈ ગઈ.
હવે ફસાઈ ગયા છો તો પ્લીઝ હેલ્પ મી.
કરીશ હેલ્પ, પણ તમે સપોર્ટ કરજો. હા, મારા બેક સાઈડ ઊભા રહીને.
પાક્કું. જઈને હવે તમે પહેલાં વાત કરો, પછી હું ઘરે આવું. હા,
હા, wish me luck.
All the best.
Thank you.
હા ચલો, ભાભી વાત કરી દેશે. એક કામ કરું, અડધી કલાક અહીંયા જ વેઇટ કરું, ત્યાં સુધીમાં તો ભાભી વાત કરી દેશે ને. અને ખીજાવાના છે તો ભાભીને જ ખીજાઈ જશે. હું અહીંયા ઊભી રહું.
દેવાંગ,
શું છે બોલ ને.
કામ છે.
હા તો બોલવા લાગ, મારા કાન ખુલ્લા છે, નજર અહીંયા છે.
હા, પણ બે જગ્યાએ ધ્યાન આપશો તો વાતમાં ખબર નહીં પડે ને, એટલે કહું છું કે ચોપડી થોડી વાર બંધ કરો ને મારી વાત સાંભળી લો.
હા, ચાલ, ચોપડી મૂકી દીધી, બોલ શું વાત કરવી છે?
અને આ ઘરમાં બધા બુદ્ધિ વગરના છે કે તમે એક જ?
ના ના, તું એક જ, બાકી બીજા બધાને તો બુદ્ધિ છે જ.
બુદ્ધિ હોય ને તો ચોપડીને ત્યાં
મીરા, મીરા, ક્યારની હું તને બૂમ પાડું છું, તારાથી અવાતું નથી?
અરે ભાઈ, મને એક જરૂરી વાત કહેવાની છે, વાત કહી દે પછી જા.
હા તો કે, હુંય સાંભળું.
હા.
જરૂરી વાતમાં તો કંઈ નથી બા. આ તમારો દીકરો છે ને, જ્યાં ને ત્યાં હનુમાન ચાલીસા મૂકી દે છે, એટલે હું એમને સમજાવું છું કે આ પવિત્ર બુકને જ્યાં ત્યાં ન મૂકવી જોઈએ. આ જરૂરી વાત હતી મારી.
અરે પણ આ તો બુક હું વાંચી રહ્યો હતો ને, તો પછી જ્યાં ને ત્યાં મૂકવાનો સવાલ જ નથી ને.
દેવાંગ, તમે છે ને ખરેખર બહુ ભોળા છો. ક્યારેક તો માણસના ચહેરા સામે જોતા હોય.
બસ હવે.
બાના શું કાઢો છો? હું તને બોલાવતી હતી અને ત્યારે તું ક્યાં હતી ને કેમ તરત ન આવી?
કહ્યું તો ખરા, હું આ દેવાંગ સાથે વાત કરવા આવી હતી આ બુક માટેની, બીજી કઈ વાત નહોતી બા.
ઠીક, અને મારી બૂમ ન સંભળાણી એમ?
ન સંભળાણી હોય તો જ જવાબ ના આપ્યો હોય ને. હવે બોલો કે શું હતું?
કામ હતું તારું.
હા તો પણ ધીમેથી બોલો ને, મને સંભળાય છે કે કામ હતું એમ. બંને મા દીકરાઓ બસ રાડો જ પાડે 24 કલાક.
તો તું કઈ શાંતિથી બોલે છે? અમારા કરતા તારો અવાજ 10 ગણો મોટો છે.
એ તો હું આ ઘરમાં આવીને ત્યારે બરાબર જ બોલતી હતી, પણ તમારી સાથે રહીને હવે હું પણ આવી થઈ ગઈ છું.
અરે તારું જોઈજો ને, અમે ઘાટા પાડતા થઈ ગયા.
હા, બરોબર છે, બાની વાત સાથે હું બરાબર સહમત છું.
વાત કરે છે.
હા, તારે જે વાત કેવી હતી એ પતી ગઈ?
હા, પતી ગઈ.
પતી ગઈ ને?
હા, અત્યાર પૂરતી પતી ગઈ.
હવે હું તને એમ કહું છું, મેં તને ગઈકાલનું કીધેલું કે ઘઉં દળાવવા મૂકવાના છે, આજ રોટલી હેની કરશો? લોટ નથી ડબ્બામાં, લ્યો.
બા, એવું કરીએ ને આપણે,
હોટલમાં જવાનો વિચાર લાગે છે મેડમને.
ના, એ તો નહીં જ બને. હા બોલ, તું શું કહેતી હતી?
પહેલા માણસની પૂરી વાત સાંભળવી જોઈએ ને દેવાંગ.
હા, સંભળાવ, એ જ કહેવાની હતી.
હા, તો આપણા ઘરમાં ઘઉંનો લોટ પતી ગયો છે, પણ ઘઉંનું ભડકું દરાવેલું છે અને હા, બાજરાનો લોટ પણ પડ્યો છે, તો રોટલા કરી રાખું?
ના, બટેકાના શાક સાથે રોટલા ન ભાવે, રોટલી જ કરાય.
કોણે કહ્યું બા?
ના,
કોણે શું કહ્યું? બા જાણે જ છે કે મને રોટલા નથી ભાવતા, એટલા માટે બા ના પાડે છે. રોટલીનો લોટ દળાવી લેવાય ને.
તો તમારે જવું જોઈએ ને, તમે ઘરમાં શું કરો છો અહીંયા બેઠા બેઠા? આપણે
હનુમાન ચાલીસા વાંચું છું, દેખાતું નથી?
એ બધુંય જવા દ્યો. બાજરાનો લોટ છે ને ઘરમાં, રીંગણા લેતા આવો અને રીંગણા બટેકાનું ભરેલું શાક કરો, રોટલા હારે તો એ જ ફાવશે.
હું તો એમ જ કહું છું કે રીંગણાનું જ શાક કરવું જોઈએ. ચલો આપણે બંને બજારમાં જઈને રીંગણા લઈને આવીએ, પછી રીંગણાનું શાક અને બાજરાના રોટલા કરી નાખીએ.
બંને બોરિંગ છો, એકદમ બોરિંગ વિચાર છે.
એ હા,
હું નથી ખાતો બા, તો પછી શું કામ ને રીંગણા બટેકાનું શાક કરું?
તારું થઈ રહેશે, અમને બેવને ભાવે છે ને. અને હે, રીંગણા બહુ ભારે આવે કે બેવે જવું પડે?
ના ભાઈ, એવી કઈ વાત નથી, પણ દેવાંગ સાથે આવે ને તો સ્પીડમાં આવીએ કે નહીં? હવે હું ચાલીને.
પાણીપુરી ખાવા થાય એમ કહેવાનું છે, બીજું કંઈ નહીં. પાણીપુરી ખવડાવી દઉં ને રસ્તામાં તો અહીંયા ગમે તે બનાવે એ ચાલે, બીજું કંઈ નહીં.
લ્યો,
તમે લોકો કંઈ પણ બોલો, કંઈ પણ.
એટલે તે તો કીધું તમે મારો મોઢું નથી વાંચતા, તમને વાંચતા આવડવું જોઈએ, તો વાંચી લીધું તો પણ દગ છે.
તમારે જેને જે ધડ કરવી હોય એ કરો, પણ મેં તને કીધું નહીં કરવાનું. અને બેવે જવું હોય ને તો ઘઉં હારે લેતા જાઓ ને દળણું કરાવતા હો, જાઓ.
સારું બા.
શું છે? મેં શું કર્યું છે વળી?
તમે કેમ આવા છો? કંઈ પણ વાત છુપાઈને રાખવાની હોય ને તો બાની સામે તો પહેલા બોલશે.
પણ બાથી શું છુપાવવાનું? બા વિશેની જ વાત હતી એમ છે.
ના, પણ હવે એ વાત નથી કરવી.
તો
I don't trust you.
I double don't trust you. પત્યું? વાંચું હનુમાન ચાલીસા?
વાંચો.
જ્યારની વાંચવાની શરૂઆત કરી છે ત્યારથી વચ્ચે ને વચ્ચે કોઈ આવી જાય છે.
બસ આખો દિવસ મોબાઈલ મોબાઈલ ને મોબાઈલ. મારી વાત સાંભળવામાં તમને જરાય રસ નથી.
અરે હું આમાં જોઉં છું કાંઈ મેસેજ કેમ ન આવ્યો, ઓલો કાંઈ રૂપિયા ભરી આવ્યો તો કે નહીં?
અરે ભરી આવ્યો હશે, અને નહીં ભરી આવ્યો હોય તો આજે ભરી આવશે. પણ શું એટલી બધી મોબાઈલમાં તમારે પડોજળ હોય છે?
હવે હું ભરી આવતો હતો, 3:30 તો વાગી ગયા, બેંકે બંધ થઈ ગઈ છે ને. કાલ થાય શનિવાર, બીજો શનિવાર બેંકે બંધ હશે, પછી રવિવાર આવશે, પછી સોમવારે એ બેંકમાં રૂપિયા ભરવા જાય, અને એ કોને ખબર છે સોમવારે જાય કે ન જાય.
બસ હવે પણ બહુ ઉપાધિ કરી તમે તો. જાણે રૂપિયા અહીંયાથી બેંકમાં નહીં જાય તો તમારા રૂપિયા એકના અડધો થઈ જશે. શાંતિ રાખો ને પણ.
અરે પણ મારે આગળ પેમેન્ટ કરવાનું હોય એ રૂપિયાના, એને મારા ખાતામાં ન હોય ત્યારે કે હું પેમેન્ટ કરી કેમ એકું?
અને તમે પેમેન્ટના વાયદા કર્યા હોય કે કોઈને આપવાનું હોય તો એક બે દિવસ આગુ પાછું થાય તો શું ફરક પડે? આટલા વર્ષોની તમારી ક્રેડિટ છે, કોઈ તમારું એટલું માન ના રાખે ને તો કોઈ કામની નહીં તમારી આ ક્રેડિટ.
અરે પણ આપણી પાસે રૂપિયા છે તો પછી આપણે હું કામ બાકી રખાવા જોવે? ખાલી એક આળસના લીધે, ખાલી એક આળસના લીધે કે ભાઈ રૂપિયા ન ભરવા ગયો એટલે રૂપિયા ન કરીએ કે આપણે.
શાંતિ રાખશો થોડી.
શું થયું? શું ક્યારના ઝઘડ કરે છો કરો છો?
તને ડૂબા મેં તું આ રૂપિયા ભરવા ગયો તો કે નહીં? આ કે નાનો જવાબ આપ.
હા, તારા પપ્પાએ બેટા તને જે બેંકનું કામ સોંપ્યું હતું ને એ તે પૂરું કર્યું કે નહીં? તારા પપ્પાનું એવું પૂછવાનું છે બેટા. હા પાડી દે કે કરી નાખ્યું છે, કરી નાખ્યું છે. તને તારી મમ્મીના સમ છે, મારો દીકરો છે, બધું કામ સમયસર જ કરે.
મમ્મી, મમ્મી, મમ્મી,
તારો દીકરો છે ને, તારો દીકરો, એટલે જ હું કહું છું ન કર્યું હોય.
એક મિનિટ મમ્મી,
હા, સાંભળી લો ને મારા દીકરાની વાત તો સાંભળી લો. બોલ બોલ બેટા, કરી નાખ્યું છે કહી દે, કહી દે તારા બાપને.
ભૂલી ગયો છું પપ્પા.
હા
જોયું, લાટ સાહેબને છે ને બહુ કામ હોય, સમજ્યા?
હા, તે અધિકારી નથી પણ મારો દીકરો છે ને કામગ્ર તો છે જ.
અધિકારી રહ્યો ને મોટો અધિકારી, એટલે ઘણા.
હા, આ ઓફિસના 17 ધક્કા ખાય છે, આ ઘરના 15 ધક્કા ખાય છે. ક્યારેક ભૂલી જવાય, અને એક વાર ભૂલી ગયો એમાં આટલું મોટું સ્વરૂપ શાના આપો છો?
અરે ક્યારેક નહીં, રોજ રોજ ગમે કામ આપીને એ ભૂલી જ જાય છે, ક્યારે કામ એને ટાઈમે કર્યું જ નથી.
ખોટું ના બોલશો, મારા દીકરાને હું સારી રીતે ઓળખું છું. આ ઘરના એ બધા કામ કરે છે, તમારા ઓફિસના કામ કરે છે. હવે એક બેંકના રૂપિયા ભરવાનું શું ભૂલી ગયો? તમે તો જાણે એની પાછળ પડી ગયા છો.
અરે ચાર વાર કહેવી ને ત્યારે એક કામ કરે. આ છે ને એની આડોડાઈ કહેવાય, આડોડાઈ, આળસ કહેવાય, આળસ.
પપ્પા, આળસુ નથી હું.
બસ હવે મારા દીકરાને આળસુ કહેવાનું રહેવા દો. તમે તો, તમને બહુ ચિંતા હતી તો તમારે જ ભર્યા હતા ને રૂપિયા.
અરે તારા લાડકોડના હિસાબે જ આવો આળસુ થયો, કોઈ વાતની એને જવાબદારીનું ભાન જ નથી. ગમે વાત કરવી ને એટલે કંઈક બાનું કાઢે, કાકે હમણાં ભરી આવીશ, ક્યારે એને એમ તો કીધું જ નથી લાવો હું પપ્પા ભરી આવું. આ અને કહે ને તો એ પાછો ભરવા તો જાય જ નહીં.
બસ હવે પણ બહુ કર્યું તમે તો. દર વખતે મારા છોકરાનો જ વાંક, તમારો તો કોઈ વાંક જ નથી હોતો. અને શું શું કહેતા હતા પરમ દિવસે, એમ કે તે તારા દીકરાને બગાડ્યો છે, આ દીકરો બગાડ્યો છે એમાં તારો વાંક છે. તો તમે શું નાનપણથી એને મોટો નથી કર્યો? લો, બગડ્યો તો માએ બગાડ્યો અને હારા કામ તો બાપના નામે નહીં.
અત્યારે હું એને સુધારવાનો જ પ્રયત્ન કરું છું, તું એનું ઉપરનું લેશો.
કે નહીં, એને કાંઈ નહીં કહેવાનું દીકરાને.
હું કોઈ એનું ઉપરાણું નથી લેતી. બેટા, એક કામ કર, જા જઈને છે ને રૂપિયા ભર્યા હોય એટલે આ તારા બાપનું બોલવાનું બંધ થાય.
હવે હું ત્યાં કાંઈ થોડી એના બાપાની બેંક છે તે અત્યારે ખુલી છે? 3:30 વાગ્યા, હવે બંધ થઈ ગઈ હોય ત્યાં જાહેર 4 વાગશે.
એટીએમમાંથી નાખી દઈશ પપ્પા, ઓકે?
હા, બસ, મારા દીકરા પાસે 17 રસ્તા છે, કીધું ને, તમારામાં નથી મગજ, એનામાં તો છે ને.
મમ્મી શાંત થઈ, તમે બંને શાંત થઈ જાઓ.
છે ને?
હું જાઉં છું પપ્પા, અત્યારે અત્યારે પૈસા નાખી દઉં છું અને હવે આવી ભૂલ નહીં થાય.
હા
હા, જા બેટા જા, આ માણસનું સાંભળવા કરતા છે ને તું પહેલો વહી જા.
હા બસ.
અને તમે મારા દીકરાને વારે ઘડીએ સંભળાવો ને, લગ્ન કરવાની ઉંમરનો થયો છો, જ્યારે હોય ત્યારે નથી આવડતું ને ગાંડો છે ને આળસુ છે ને બગડેલો છે.
ભાઈ લગ્ન કરવાની ઉંમર છે ને એટલે જ હું કહું છું એને હવે કંઈક તું જવાબદારી દે અને એને કહે કે કંઈક જવાબદારીથી કામ કરે. અત્યારે એને કીધું છે ને કે હું ATM નાખી દે, તું કે એટલે એની શરત મારું તારી યારે હજી ATM રૂપિયા નાખવા નહીં જાય.
હા બસ બસ, રહેવા દો, તમારી શરત છે ને તમારી પાસે રાખો. હે છે રીતના આવ્યું.
મારા દીકરાને કાંઈ નહીં કહેવાનું. મારો દીકરો છે ને બધુંય કામ બરાબર જ કરે, એને કોઈ દી કાંઈ નહીં.
આ તમારી બોબડી બંધ કરો.
હું બોબડી બંધ કરીને તો પછી છે ને આ હાવ એટલે હાવ બગડી જાય.
કાંઈ બગડેલો નથી. હવે છે ને આખા ગામને નહીં સંભળાયો, મારી દીકરી, મારી દીકરો, મારો દીકરો. જાઓ જતા હોય તો.
પસ્તાવાનો વારો આવશે તારે કોઈ છોકરી નહીં દઈએ એને.
અરે કરોડોમાં એક વહુ લાવીશ.
હા.
ચાલ બેસી જા.
શું શું છે? બોલ હવે ફટાફટ.
હું શું કહું, તું બેસી જા, આપણે કંઈક બહાર જઈએ ફરવા.
તને બહાર ફરવા જવાની પડી છે? તને ખબર છે સવારે શું થઈ ગયું? હા, ભાભી સવારમાં જોઈ ગયા આપણને બંનેને.
સવાર હતી, અત્યારે બપોર છે ને, અત્યારે તો કોઈ નહીં જોવે છે.
નથી આવું મારે. અને મને તો ચિંતા થાય છે. આ તો સારું છે કે મેં ભાભીને મનાવી લીધા, પટાવી લીધા. મેં ભાભીને આપણા બંને વિશે વાત કરી દીધી છે.
બધું કહી દીધું?
હા, હવે ભાભી જોઈ ગયા હતા. એણે કહ્યું કે તો હું તો પેલા બહાના બતાવતી હતી, તો મને કે પેલો જય અહીંયા શું કરતો હતો?
પછી તે શું કીધું?
પછી મારે કહેવું પડ્યું કે જયે મને પ્રપોઝ કર્યો હતો અને પછી મેં હા પાડી દીધી.
ભાભીના રિએક્શન શું હતા?
હા, પહેલાં તો થોડા ગુસ્સે થયા અને કહેતા હતા કે તારા ઘરે જઈને વાત કરે.
મારા ઘરે વાત કરે?
હા, પછી મેં ભાભીને મનાવી લીધા કે પહેલાં આપણા ઘરે વાત કરી જુએ. એટલે ભાભીએ કીધું કે ઠીક છે, હું ભાઈ સાથે, I mean મારા ભાઈ સાથે વાત કરશે. પણ ભાઈની સાથે વાત કર્યા પછી શું થશે ને મને એ નથી ખબર.
શું લાગે, ભાઈ ખીજાશે આપણને?
હવે મને કેમ ખબર હોય? આ બધું છે ને પહેલાં વિચાર કરવાનો હતો.
હવે જે થઈ ગયું એ થઈ ગયું, પણ હું શું કહું તને, પણ એ આપણે બધા પોઝિટિવ વિચારીએ, ભાઈ હા પાડશે.
પોઝિટિવ વિચારવાથી પોઝિટિવ થતું નથી ને. હા, આ હવામાં સપના જોવાનું બંધ કરી દે. જો નહીં માન્યા ને તો બંનેની વાટ લાગી જશે. મારા ઘરે તો ખબર પડી જ ગઈ છે, તારા ઘરે પણ ખબર પડી જશે. અને એમાંય તમે લોકો અમારા જ ઘરમાં રહો છો ભાડે, એટલે પછી તો જો નહીં માન્યા ને તો બંને ફેમિલીના રિલેશન ખરાબ થઈ જશે.
પણ આમ તું ગણે ને તો સારું છે કે ખબર પડી ગઈ, કારણ કે જેટલું બને એટલું વહેલું આપણે બંનેના લગ્નની વાત થાય ને.
હા, બહુ ઉતાવળ છે લગ્ન કરવાની. પહેલાં મારી કોલેજ બાકી છે ને, એ પૂરી કરીએ. હા,
પણ અત્યારે મને તારા ભાઈની ચિંતા થાય છે.
ચિંતા તો મને થઈ રહી છે, પણ શું કરી શકીએ હવે? Let it be, જે લખ્યું હશે એ જ થશે ને.
પણ આ તારા ભાભી કઈ રીતે અચાનક આવી ગયા ત્યાં?
હવે મને શું ખબર હોય ભાભી ક્યાં જતા હોય, ક્યાં આવતા હોય. આવી ગયા તો આવી ગયા. હમણાં તો પોતે જ કહેતો હતો કે છોડ ને, બધી વાત થઈ ગયું એ થઈ ગયું.
તારે પહેલાં તારી કોલેજ પૂરી કરવાની છે, મારે પણ થોડા સપના બાકી છે. હવે અત્યારે બંનેના ઘરે ખબર પડી જશે ને તો ખબર નહીં મોટી બબાલ પણ થઈ શકે છે.
હા, તો એક કામ કરીએ, અત્યારે બ્રેકઅપ કરી લઈએ, ચાલશે ને?
બ્રેકઅપ?
હા.
તારે ચાલશે?
હા, મારે તો નહીં ચાલે, પણ એમાં વિચારવા માટે એટલો પોઝ કેમ લીધો? એમાં વિચારવાનું શું?
ના, એવું કંઈ નહોતું, હું તો ખાલી તારી મસ્તી કરતો હતો.
મસ્તી તો ઠીક છે, પણ કઈ બાજુ જાય છે?
જતો તો ઘરે, પણ તું કહે તો આપણે બંને બહાર ફરવા પણ જઈ શકીએ છીએ.
હા, ફરવા સિવાય કોઈ બીજી વાત મગજમાં આવે છે?
ફરવા સિવાય તો તું જ આવે છે.
હા, કંઈક પોઈન્ટની વાત કરીને તો ફરવા તો જઈશું, પણ હમણાં નહીં, હજુ વાર છે. એક કામ કર, પહેલાં મારે માર્કેટ જવું છે, તું મને માર્કેટ સુધી ડ્રોપ કરી દે.
તો ચાલ માર્કેટ.
અહીંયાથી નહીં, તું આગળ વેઇટ કર મારો, હું ત્યાં આવું છું, ત્યાંથી આપણે સાથે જઈશું.
એકવાર આજુબાજુ જોઈ લેજે, તારા ભાભીની જેમ કોઈ બીજો તો ઊભો નથી ને?
હા હા, બધું હું જ કરીશ. હા, તું કંઈ ના કરીશ.
અરે હું પણ જોઈ લઈશ.
સારું, જા હવે.
ચાલ આગળ ઊભી રહેજે, હું આવું છું.
હમણાંના તો તમે દેખાણા જ નહીં. હા, ક્યાં રહો છો ને ક્યાં કરો છો ખબર નથી પડતી, કાં દેખાતા નથી. આ મંદિરના ભજનમાં તે દિવસે ન આવ્યા, પછી આ પેલી બર્થડે પાર્ટી હતી મીનાબેનની એમાંય ન આવ્યા. અરે શું મજા કરી અમે તો, વાહ વાહ, જલસે જલસા પડી ગયા.
જો રીચાબેન, હું કોઈના જન્મદિવસની પાર્ટીમાં જાતી જ નથી, તમને ખબર જ છે. એ બધું જુવાનિયાઓનું કામ. હવે હું ત્યાં આવીને શું કરું?
અરે અરે, આ મીનાબેન એ આપણી ઉંમરના છે, એને ક્યાં જુવાનિયાની વાત કરો છો? સરસ મજાનું ડેકોરેશન કર્યું હતું અને ભજનવાળા અને પેલા ગીત વગાડવા વાળા ને ગરબા વાળા ને બધાને બોલાયા હતા. લગન જેવો માહોલ હતો. શું તમે વાત કરો?
પણ મારે નહોતું આવવું. હું છે ને એવી બધી પાર્ટીઓમાં નથી જાતી રીચાબેન.
હા હા, તમે પાર્ટીઓમાં નથી જાતા અને બસ આ ઘર કુકડા થઈને બેહી ગયા છો. ઘરની બહાર નીકળો ને તો ચાર વસ્તુ ખબર પડે.
સાચી વાત છે, પણ જો ને
ને આ શું હંમેશા તમે ટેન્શનમાં રહ્યા કરો? મને તો સમજાતું નથી. તમે 24 કલાક તમારું મોઢું આમ જ હોય, જાણે કેટલી બધા દુઃખોના પહાડ પડી ગયા હોય. જે હોય ને મનને હસી ખુશીને રાખો તો શાંતિથી જીવાશે.
રીચાબેન, તમારી વાત હાવ સાચી છે. બસ હવે જો ને, આ મારા દામિનીના લગ્ન થઈ જાય ને એટલે ગંગ નાયા, પછી મારે કાંઈ ઉપાધિ નથી. આ જો વહુ તો એવી હારી મળી છે, એમ સમજો ને કે આખો મારો જન્મારો સુધરી ગયો. પણ હવે આ મારી દીકરી હારા ઘરે જાય એટલે મારે ઉપાધિ નહીં.
હા હા, બરાબર છે. ના ના, વહુ તો સારી જ મળી છે. હા, જુઓ ને, મારે એવું જ છે, જેમ તમને તમારે દામિનીની ફિકર છે ને એમ મને મારા જયની ફિકર છે. આ જો વહુ સારી આવી જાય, જયના લગ્ન થઈ જાય એટલે હુંય ગંગા નાવ. પણ શું છે ને, જો ખોટું ના લગાડતા ભારતીબેન, દીકરી એ દીકરી ને વહુ એ વહુ. વહુ કોઈ દિવસ દીકરી થાય નહીં. અને તમે તમારી વહુના વખાણ કરો છો, ઘણીવાર સાંભળ્યું છે. આ સત્સંગમાં આવતા હોય ત્યારે કહો મારે વહુ જેવી કોઈ નહીં. પણ વહુને બહુ માથે નહીં બેસાડવાની, નહીંતર શું છે ને, કાલે ઉઠીને હેરાન થવાનું થાય.
તમારી વાત હાવ સાચી છે, વહુને માથે ન ચડાવાય, પણ આપણામાં એક કહેવત એ છે ને કે હાલતા બળદને હળી ન કરાય. એ બધી રીતે હરખી હોય, સવારે વહેલી ઉઠી જતી હોય, આખો દી કામ કરતી હોય, સાંજે પાછી વહેલી સૂઈ જતી હોય. મારે પછી હું કામ એને કાંઈ બોલવું પડે ને કહેવું પડે? હા, એ વાંકી ચાલે તો મારે કહેવુંય પડે.
હા હા, એ જ કહું છું કે ખોટી છે ને બહુ વધારે પડતા વખાણ નહીં કરવાના. કહેવત છે ને, વખાણેલી ખીચડી દાળે વરગી, એવું થાય. એના કરતાં તમારે એના બહુ વખાણ નહીં કરવાના. અને જો ખોટું ના લગાડતા, હા, પણ તમારી વહુ છે ને થોડી આખા બોલી તો ખરી. હા, નાના મોટાની મર્યાદા જરાય નથી એને.
<laughs> આ જમાનામાં એવું જ છે, સાચું બોલે ને એ કોઈને ન ગમે. અને તમે જે વખાણની વાત કરો ને, એને મોઢે હું કોઈ દી વખાણ ન કરું. આ તો બાર બધાયને કહું કે મારી વહુ જેવી કોઈની વહુ નહીં. અને હું કામ આપણા ઘરની વાતો આપણે હું કામ બહાર રોડ પર લાવવી પડે?
હમ.
જેવી છે એવી મારે જ તો એને નિભાવવાની છે ને, તો પછી એને ખરાબ કહીને હું કામ એને વગોવું?
હા હા, બરાબર છે. તમારે જ નિભાવવાની છે તો તમારે ખરાબ શું કામ કહેવી? હવે 100 વાતની એક વાત, જો ભારતીબેન, આ તમે તમારી દીકરીના લગ્નની ચિંતામાં છો. આ તમારી વહુ સારી આવી જ ગઈ છે, તો સારું ઠેકાણું તમારી વહુને જ કોને ગોતે? સારી જગ્યા હશે તો તમારી દીકરી સારા ઠેકાણે જ જશે. તમે જ કહ્યું ને, બહુ સમજણી ને સંસ્કારી વહુ છે, તો એને કોને એ બધું એના માથે નાખી દેવાય. હવે ચિંતા ન કરાય તમારે.
હા, એ તો વહુ જ્યારે કંઈક માગું લાવશે ને, મારા સગાનો કોઈનો દીકરો છે ને આપણે દામિનીની વાત નાખીએ ત્યારની વાત ત્યારે, પણ અત્યારે એક વડીલ તરીકે મારે ન ગોતવું પડે, મારે ધ્યાન ન રાખવું પડે.
હમ. હા હા, તમારે ઘણું બધું ધ્યાન રાખવાની જરૂર છે. પણ જવા દો. આમાં શું છે ને કે સાચું કોઈને પચે નહીં ને, પછી એ તમે હોય કે હું હોઉં. કંઈ નહીં, તમારી દામિનીને સારું ઠેકાણું મળી જશે અને સેટ પણ થઈ જશે. એમ મારા દીકરા માટે પણ સારી છોકરી મળી જ જશે. પણ આમ મોઢું છે ને કાંઈ ટેન્શનમાં રાખ્યું હોય એવી રીતે નહીં રહો, શાંતિથી સારી રીતે રહ્યો અને મજા કરો.
હું ટેન્શનમાં નથી રહેતી, હું વિચારોમાં હોઉં.
હા. હમ, એ જ કહું છું ને, વિચારોમાંય નહીં રહો. વિચારો કરવાથી કઈ તમારું કામ તો પાર નહીં પડે ને. હવે સાંભળો, આજે છે ને પેલા સરલાબેનને ત્યાં સત્સંગ રાખ્યું છે, ભજન ગાવા હોય તો આવી જજો.
સારું, કેટલા વાગે છે?
4 વાગે.
સારું, તો લ્યો હું ચા પાણી પીને આવું છું હમણાં, હો ને.
હા હા, ના ના, આમ તો ત્યાંય ચા પાણી રાખ્યા છે, વાંધો નહીં. આ પણ સમયસર આવી જજો. હો.
પણ રીચાબેન, મારું કેવું છે, ઘરની બહાર નીકળું ને રકાબી ચા પીને જ નીકળું, પછી ક્યાંય મળે ન મળે ને તો ઉપાધિ નહીં.
વાહ.
હાલો ત્યારે હું જાઉં.
હા હા, જાઓ. હા, પણ 4 વાગે આવવાનું ભૂલતા નહીં.
એ આવી જઈશ ને, તમે અહીંથી નીકળો ને તો મને હકલો કરતા જાજો.
હા.